બહાદુરસિંહ ગોયલ.
આપનું નામ?
હે?
તમારું નામ?
બહાદુરસિંહ ગોયલ.
બાપુ, આજે એક રજૂઆત કરવા આવ્યા છો, શું કહેશો?
આજે અમે રજૂઆત કરી રાજકોટ સ્કૂલ વાન એસોસિએશન તરફથી. હું વાન એસોસિએશનનો આગેવાન છું. આજે આજે અમારે એ પ્રશ્ન છે કે સરકારશ્રીના આદેશ મુજબ ટેક્સી ગાડી ફરજિયાત કરવાની.
ઊંચા રાખો.
રાજકોટમાં જે અગ્નિકાંડ બન્યો તે અનુસંધાનમાં આજ અમારી પર જોરદાર સરકારે દબાણ મૂકેલું છે, તો એ અનુસંધાનમાં અમે આજ રજૂઆત કરવા અકિલામાં કિરીટભાઈ ગણાત્રાને, એટલે કે અમારા કિરીટ કાકા વડીલ છે, વર્ષોથી અમારો પ્રશ્ન સોલ્વ કરે છે, એ અનુસંધાન આજે અમે મળવા આવેલા છીએ.
આજે આપણે ગિરીશ કાકાને મળ્યા છો, શું વાતચીત થઈ છે?
આજે આજે અમે કિરીટ કાકાને મળ્યા, એમાં એ અનુસંધાનમાં વાત કરી કે જે આરટીઓ અધિકારી તેર તારીખે અને દસ તારીખે શાળા ખુલે ત્યારે જે ટેક્સી પાસિંગ ગાડી નહીં હોય એને ડિટેન કરવા માટે આરટીઓ અધિકારી સજ્જ થઈને બેઠેલા છે, તો એ અંગે એ અંગે યોગ્ય ભલામણ કરો અને અમે સરકારશ્રીના નિયમનું પાલન કરવા તૈયાર જ છીએ. પણ આજે આરટીઓ પાસે એવી કોઈ સગવડતા નથી કે રોજની બસો ત્રણસો ગાડી પાસિંગ કરી આપે.
એના માટે સમય માંગ્યો છે એક મહિનાનો.
મારું નામ દલવાણી મુરાદ હબીબભાઈ છે. અમે સ્કૂલ વાસ વાન એસોસિએશન તરફથી તમામ વેનવાળા, રિક્ષાવાળા તમામ આજે ભેગા થયા છીએ. અને એક દુઃખની વાત એ છે કે રાજકોટમાં જે અગ્નિકાંડ બન્યું, અમે તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપીએ છીએ કે પરમાત્મા એની આત્માને શાંતિ આપે અને એના પરિવાર લોકોને સબ્ર અને શાંતિ આપે. એક દુઃખની બનાવ છે, પણ આજે એ બનાવ બન્યો એની માટે રાજકોટની અંદર અમે સ્કૂલ વાન એસોસિએશનમાં છીએ. તમામ સ્કૂલવાળાનો ધંધો, એની રોજીરોટી એના ઉપર ચાલે છે. એવા બે બે હજારથી પચીસો વ્યક્તિ એવા છે કે એને એના ઉપર એનું ઘરનું ગુજારણ ચાલે છે. આજે બે મહિનાથી સતત વેકેશન છે, બે ને બે મહિનાથી સતત બધા વ્યક્તિ ઘરે છે. તો આજે જ્યારે સ્કૂલ ખોલવાનો ટાઈમ આવ્યો છે ત્યારે એની અંદર આરટીઓના નિયમ અધિક જે લોકો અમને ગાઈડલાઈન આપી છે, અમે ગાઈડલાઈનનું પાલન કરવા પણ તૈયાર છીએ, ટેક્સી પાસિંગ કરાવવા તૈયાર છીએ. જે લોકોને એમના ફાઇવ પ્લસ વનમાં કીધું છે કે આટલા છોકરા બેસાડશો, અમે એ કરવા પણ તૈયાર છીએ. અમે બધાય નિયમ ઉપર કરવા તૈયાર છીએ. પણ કાલે જે અમે આરટીઓની અંદર જે ગયા હતા સાહેબની અંદર કે અમને ટેક્સી પાર્સિંગ આપો, તો અમે ટેક્સી પાર્સિંગ કરાવવા ગયા હતા. બને લગી અમારા તરફથી વધારે ગાડી હતી, પણ ત્યાં કોઈ વ્યવસ્થા નથી. ત્યાં રોડની પચીસથી ત્રીસ ગાડીઓ થાય છે, બરોબર છે. અમે સોથી સવાસો ગાડી કાલે આપી. આની માટે અમને સમય જોઈ, પણ અમે વધારે વધારે ગાડી પાર્સિંગ કરાવવા માંગીએ છીએ, નિયમ કરવા માંગીએ છીએ. પણ મેઇન વસ્તુ એ છે કે કાલે અમને સાહેબે એમ કીધું કે અમે તમને બાકડા નહીં બેસાડવા દઈએ, તો બાકડા ન હોય તો છોકરા ક્યાં બેસશે? પ્લસ એને બીજી એક વીસનું મીટરનું જે ટ્રાન્સપર્સન કહેવાય છે, સ્પીડ ગવર્નર, એ લગાડવાનું કીધું છે. તો એવો કોઈ ઇસ્યુ નથી કે વીસની સ્પીડમાં હાલે, કારણ કે બીજો તે ત્રીજો ગેર પાડી, બરોબર છે. આજે ફોર ગેરની અંદર કોઈ એવો ઇસ્યુ જ નથી કે જે વસ્તુની અંદર કાલે અમદાવાદની અંદર, સુરતની અંદર, બરોડાની અંદર અમે વેનવાળા પણ સાથે વાત કરેલી છે. એ લોકોનું પાસિંગ થઈ ગયું છે, એ લોકોની સ્કૂલ પણ ચાલુ થઈ ગઈ છે, એ લોકોને બાકડાની પરમિશન પણ આપી છે. એ લોકો જે નિયમ ઉપર ચાલે છે એવી રીતના અમે નિયમ ઉપર ચાલવા માંગીએ છીએ. પણ મેઇન વસ્તુ મેઇન વસ્તુ અમારી એક જ છે કે અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ, આરટીઓના સરને પણ રજૂઆત કરીએ છીએ કે પ્લીઝ મહેરબાની કરી રાજકોટની અંદર વાહન રિક્ષાને અમને સોમવારથી ચાલવા દો. અમે બને લગી વધારેમાં વધારે ટેક્સી પાર્સિંગ કરાવશી, નિયમ ઉપર હાલશી. અને વાલીઓને વાલીઓને પણ અમારા પર એટલો વિશ્વાસ છે, રાજકોટના વાલી તમામ સારા છે કે એના છોકરા અમારી ગાડીની અંદર મોકલે છે. અમે વાલીઓને પણ આભાર માનીએ છીએ. અમે જેટલો જે કાંઈ બધા ભેગા થઈએ છીએ, બધા સ્કૂલવાળા છે, સ્કૂલવાળાનો પણ અમે આભાર માનીએ છીએ.
વડીલ, ખાસ કરીને કઈ કઈ જગ્યાએ તમે રજૂઆત કરવા ગયા છો આજ રોજ? આજ રોજ કઈ કઈ જગ્યાએ રજૂઆત કરવા ગયા છો?
આજે અમે સૌથી પહેલે અકિલા પરિવારની સાથે મુલાકાત કરી, કિરીટ કાકા સાથે. અમે કિરીટ કાકાનો આભાર માનીએ છીએ. એને અમને સારો જવાબ પણ આપ્યો છે કે હું ઉપર અધિકારી સાથે વાત પણ કરીશ. અમારે ખાલી એટલું જ જોઈએ કે અમારે બધાની રોજીરોટી ચાલુ થઈ જાય.
બીજે ક્યાંય જવાના છો ખરા?
હા, અમે તમામ પ્રેસને અમે પ્રેસ not આપશી.